નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતી નિમિત્તે ફતેપુરા નગરમાં સર્વ સમાજ દ્વારા રેલી યોજાઈ. તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતી નિમિત્તે ફતેપુરા નગરમાં સર્વ સમાજ દ્વારા રેલી યોજાઈ હતી. આ રેલી ફતેપુરા નગરના નવા બસ સ્ટેશન ખાતેથી શરૂ કરવામાં આવી હતી અને ફતેપુરા નગરના વિવિધ વિસ્તારોમાં ફરીને નવા બસ સ્ટેશન ખાતે આ રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમગ્ર રેલી દરમિયાન ફતેપુરા પોલીસ દ્વારા જરૂરી પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો. આ રેલીમાં સર્વ સમાજના વિવિધ અગ્રણીઓ, આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.